સુરત જિલ્લામાં મેઘમહેર યથાવત. મુખ્ય માર્ગ ઉપર ઠેર ઠેર પાણી ભરાયેલા છે. કોબા પારડી ગામને જોડતો રસ્તો પણ પાણીમાં ગરકાવ. ઢોઢપ ગામને જોડતા રસ્તા પાણી પાણી થયા અને પાણી ભરાતા વાહન ચાલકોને અહીંયા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત જિલ્લામાં ગઈકાલથી જ વરસાદી માહોલ જામ્યો છે. ઠેર ઠેર ઓલપાડ તાલુકામાં અવિરત વરસાદ વરસતા ક્યાંક રસ્તા ઉપર પાણી જ પાણી ફરી વળ્યા છે. કોબા પારડી અને ઠોઠબ ગામને જોડતી જે સુપ્રી નદી છે તેના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને ખેડૂતોને ખાસ કરીને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ જોઈ રહ્યા છો કે અહીંયા ગોઠણસમાં પાણી ભરાયેલા છે.
જિલ્લાના 2 દિવસથી જે અવિરત વરસાદ છે જેને લઈને નદી નાળા છલકાયા છે. કેમેરામેન કે દ્રશ્ય બતાવે, આજે જે કોબા, પારડી અને ઠોઠબ ગામને જે રસ્તો જોડે છે એ જે સેનાખારીના જે પાણી છે ને હાલ ફરી વળ્યા છે. જે ત્રણ માર્ગ પર છે પાણી ફરી રહ્યા છે, ગોઠણસમાં પાણી ભરાયા છે.
મને રસ્તામાં 1 ફૂટ પાણી અત્યારે મળ્યું છે. મારું અડધો ફૂટ ટાયર ડૂબી ગયા છે. અહીંયા છેલ્લા 2 વર્ષથી તો પાણી એટલું ભરાય છે કે આવવા જવામાં બહુ તકલીફ પડે છે ને આ પાણી ખાડીમાં નિકંદન નથી થતું, એના કારણે આ પાણી ભરાય છે.
દર વર્ષે સમસ્યા છે.
દર વર્ષે સમસ્યા છે. જે ઉપરથી ઉપરવાસમાંથી પાણી આવે છે તે બધું આ ખાડીમાં જાય છે, તો ખાડી અત્યારે ઓલરેડી ઓન ફૂલ છે.
તમે જ્યાંથી આવ્યા રસ્તા પર કેટલું પાણી છે અત્યારે?
1 ફૂટ પાણી છે સાહેબ અત્યારે.
જીવના જોખમ આવ્યા તમે?
આ જીવને જોખમ મૂકીને આવ્યા છે. તળાવનો ધંધો લઈને બેઠા છે સાહેબ અહીંયા.
આ ઘણા વર્ષોથી આ પાણી ભરાવાની સમસ્યાને લઈને જે વાહન ચાલકો છે હાલાકીનો હાલ સામનો કરી રહ્યા છે. નિલેશ પટેલ, SandeshNews, સુરત.
વલસાડ જિલ્લામાં પણ આજે વહેલી સવારથી વરસાદ યથાવત જ છે. ઉમરગામ તાલુકાના સરી ગામમાં ધોધમાર વરસાદ સવારથી વરસી રહ્યો છે. તો પ્રિન્સ પાર્ક સોસાયટીમાં વરસાદી પાણી ભરાયેલા છે. સોસાયટીના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ. ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે ધોધમાર વરસાદ. જાવેદ અમારી સાથે જોડાઈ ગયા છે. જાવેદ, વલસાડમાં જ્યારે આજે સવારથી વરસાદ વરસી રહ્યો છે, કેટલા ઇંચ વરસાદ ખાબક્યો અને એના લીધે કયા કયા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા?
જી, વલસાડમાં ઉમરગામ તાલુકામાં સૌથી વધુ વરસાદ છેલ્લા 2 દિવસથી પડી રહ્યો હતો. ગઈકાલે પણ 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. 24 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે ઉમરગામની અંદર. તો બીજી તરફ આજે પણ વહેલી સવારથી અત્યાર સુધીમાં 2.75 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યારે સરીગામ જે ગ્રામ પંચાયત છે ત્યાં જે છે સોસાયટીઓમાં પાણી ઘૂસ્યા છે, રસ્તા ઉપર પાણી ભરાયા છે, જેના કારણે જે છે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા જે જાણવા મળ્યું છે તે પ્રકારે કે ગ્રામ પંચાયત દ્વારા પ્રી મોન્સૂન કામગીરી ન કરવામાં આવી હતી, તેના કારણે ગટર બ્લોકેજ થઈ જવાના કારણે આ પાણી જે છે વરસાદી પાણી આ વર્ષે જ આ વિસ્તારની અંદર ઘૂસ્યું છે.
આભાર જાવેદ તમામ વિગતો માટે.